નમસ્કાર મિત્રો, હું છું Ravi Kher. Talk with Ravi Kher YouTube ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે ઘણા બધા દિવસે, ઘણા દિવસે તો નહીં પરંતુ ઘણા મહિને આજે તમારી સામે હું આવ્યો છું બેનને લઈને. બેનનો પરિચય કરવાની તો જરૂર નથી, કારણ કે આખું ગુજરાત એમને ઓળખે છે. તો બેન, અત્યારે કેવું લાગે છે આ કડકડતી ઠંડીમાં પ્રોગ્રામ પૂરો થઈ ગયો, અત્યારે રાત્રે ત્રણ વાગ્યા અને તમને અહીંયા બેસાડી રાખ્યા, કેવું અંદરથી આમ ગુસ્સો આવે કે કેવું ફીલ કેવું થાય?
ના, બહુ બહુ મજા આવે અને વધારે શીખવા મળે છે. જો કે આટલા વાગ્યા સુધી કોઈ દિવસ પ્રોગ્રામ કરેલો ના હોય એટલે એક્સપિરિયન્સ સારા મળે કે ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, કોઈ દિવસ સવાર પણ પડી જાય, પણ બહુ મજા આવે કારણ કે અમારા રિધમ વાળાનો બી બહુ મોટો સપોર્ટ હોય છે, એટલે અમને ગાવાની બી બહુ મજા આવે અને રિસ્પોન્સ બી બહુ મસ્ત મળે છે, એટલે મજા આવે છે.
હું અત્યારે ત્રણ વાગ્યા છે, હવે સૂર્ય ઉગવાની તૈયારી છે, તો ઉગતા પોરની મેલડી વિશે એક સરસ મજાનું મારે એક ગીત સાંભળીએ અને ત્યાંથી આપણે ઇન્ટરવ્યૂની એક શરૂઆત કરીએ.
ખાસ તો હું મેલડીમાન પહેલા તો બહુ જ માનું છું, તો બધાને ખબર છે, અને આ ગીત મારું બધાએ ખૂબ વધાવ્યું છે અને ખાસ મારી મેલડીને યાદ કરીને ખાસ ગાઉં છું ત્યારે. ઓ ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું મારે મેલડી માને મળવા, હો રથડા હલકારો રે, રથડા હલકારો રે, જાવું મારે મેલડી માને મળવા.
વાહ, મજા આવી ગઈ.
Thank you, thank you.
શિયાળાની કડકડતી ઠંડીમાં હું તો હલકાઈ મારવા માટે સ્વેટર બેટર પહેર્યા વગર આવ્યો છું, મજા આવે ચાર જણા, પણ તમને આ પ્રોગ્રામની અંદર રોજ આવી રીતે જવું ઠંડી નથી લાગતી એમ?
અમને છોકરીઓને તો ના જ લાગે છે કે કપડાં એવા પહેર્યા હોય અને મજા આવે, એક આનંદ હોય કે નવા નવા કપડાં પહેરીને રોજ શો કરીએ એટલે મજા આવે એમ. સ્વેટર પહેરવું ગમતું નથી.
ગમતું નથી, એટલે એક શોખ કે ઠંડી જ નથી લાગતી.
ના, નથી ગમતું. ના, બસ બધાને જોઈને આટલો બધો પ્રેમ મળે છે એ જોઈને નથી લાગતી ઠંડી.
તમે જે આ સિંગિંગની શરૂઆત કરી, તમારી જિંદગીમાં પહેલી વખત તમે જ્યારે ગીત ગાયું ક્યાંય સ્કૂલમાં, કોલેજમાં, એ ક્યાં ગીત ગાયું હતું એ મારે જાણવું છે.
મેં સ્કૂલમાં તો નથી કોઈ દિવસ ગાઈ, પણ જ્યારે હું ડાન્સ કરતી હતી, પરફોર્મન્સ કરતી હતી, ત્યારે કોટ ગણપતિ દાદાનું મંદિર હતું, ત્યાં એક અમે શો કરવા ગયા હતા. એઝ હું પરફોર્મન્સ કરતી હતી ત્યાં આગળ, પણ ત્યાં પબ્લિકને એવું હતું કે તમે થોડું ગાઓ, એટલે ત્યાંથી મેં માઇક પકડ્યું એટલે થોડું ઘણું મને એમ મારો ડર એમ કે લોકોએ બધો ભગાડ્યો અને મજા આવી મને ગાવાનું. ત્યાંથી મને ફિલિંગ જાગી કે હજી મારે ગાવું છે એમ, તો શરૂઆત ત્યાંથી થઈ.
આમ પહેલી વખત જ્યારે તમે ગાવા માટે માઇક હાથમાં પકડ્યું ત્યારે અંદરથી કેવું લાગતું હતું?
આ ડર લાગતો હતો એમ કે કોઈ સારું કંઈક ખોટું ગવાઈ ગયું અથવા ના સારું ગવાય તો કોઈક બોલશે, કંઈક આ કરશે, પણ બધાનો સપોર્ટ એવો હતો ને કે મસ્તી મસ્તીમાં ગઈ લીધું ને સારું લાગ્યું ગાવાનું, મજા આવી.
સૌથી વધારે તમને સપોર્ટ કરવા વાળું કોણ?
સૌથી વધારે સપોર્ટ મારા ઓર્ગેનાઇઝર છે રવિ વાઘેલા, એમનો ખૂબ સરસ સપોર્ટ છે. મને ગાતા પણ એમને શીખવાડ્યું છે, માઇક પકડતા એમને શીખવાડ્યું, એમ કહું તો બી ચાલે.
તો એમને મનપસંદ ગીત હોય, જે એમને વધારે ગીત ગમતું હોય, એ ગીત કયું છે એ સાંભળવું છે અમારે.
હા, એમનું ગીત, હા શ્યોર. હો મોગાતી મોગે ગિફ્ટ તમે મળ્યા ન મળી ગઈ, મારી માંગેલી મન્નતો એ દાડેથી સફળ થઈ, મોહ લાગેલો તારા નો મનો આંખેથી છૂટશે નહીં.
વાહ, બહુ મજા આવી ગઈ. તમે જ્યારે તમારી જિંદગીની કારકિર્દીની શરૂઆત કરો છો ત્યારે ઘણા બધા અનુભવો થતા હોય છે, એમાં સારા કડવા અલગ અલગ અનુભવ થાય.
હા હા
એમાં તમને કોઈ સારો અનુભવ થયો હોય એવું કંઈ ખરું?
હા, સારો અનુભવ એટલે મને આ લાઈનમાં એટલી ખબર નહોતી પડતી, એટલે મને પહેલા સપોર્ટ સારો મળી રહ્યો અને પ્લસ મમ્મી પપ્પા મીન્સ કે મમ્મીનો સપોર્ટ વધારે હતો આમાં. એટલે પહેલા તો ગાવાનું ને ડાન્સનું ને પબ્લિક બધું એમ કે કે ભાઈ નાચવા જાય, કૂદવા જાય, પણ એ જે પબ્લિકને રિસ્પોન્સ મળ્યો અને જે ચાહના મળી એથી મને વધારે મજા આવી ને આમ મીન્સ કે મને એવું લાગ્યું કે હું કંઈ કરી શકીશ. એટલે મારા ફાધર નથી એટલે પછી જવાબદારી માથે આવી, એટલે પછી મેં આ સ્ટેન્ડ લીધો કે ના હવે મને આ ગાવું છે અને ડાન્સ કરવો છે એમ. તો ત્યાંથી મારી શરૂઆત થઈ, એટલે મને ત્યાં સારું લાગ્યું કે પબ્લિકનો મને બહુ જ મસ્ત સપોર્ટ એમાં સ્ટેજ પરફોર્મન્સમાં બહુ સારો રહ્યો. એટલે મને ગૌરવની વાત એ છે કે મેં કરી બતાવ્યું જે મને ગમતું હતું એ વસ્તુ.
અને અને કડવો અનુભવ કોઈ?
કડવું, હા કડવું અમુક કહેવાય ને કે ફેમિલી વાળા બહુ જ, પણ ઓબ્વિયસલી મમ્મી અને રવિ વાઘેલાએ ખૂબ સપોર્ટ કર્યો છે, એટલે એથી કોઈ ઇશ્યુ રહેતો નથી મને, એમ કે મજા આવે છે એમ સાથે બધા હોય તો.
કલાકારની જિંદગીમાં તો કડવા અનુભવ વધારે હોય. તમારી જ્યારે હું રીલ જોતો હોઉં છું ત્યારે ક્યારેક ગાવાની સિંગિંગ કરતાં નાચવાની રીલ વધારે મને જોવા મળે છે.
હા,
તો તમને નાચવાનો શોખ છે કે ગાવાનો શોખ છે?
મને નાચવાનો અને ગાવાનો બંનેનો શોખ છે. પહેલા એકલો નાચવાનો હતો, પણ હવેથી ગાવાનો વધારે શોખ છે, એટલે હું ગાતા ગાતા નાચી લઉં છું, એટલે મારા બંને કામ સાથે પૂરા થઈ જાય.
તમને ઓફર આપવામાં કાં તો ગાવું અથવા તો નાચવું, તો તમે કયું પહેલા કયું સિલેક્શન કરશો?
અત્યારે સિચ્યુએશન એવી છે કે મને ગાવું ગમે છે, પણ જો મને એમ કે બંનેમાંથી એક, તો હું એમ કહીશ કે મને બંને આપો.
બંને આપો.
હા, બંને આપો.
અત્યારે હવે રાત પડી ગઈ છે તો હું વધારે તમને સમય તમારો બગાડીશ નહીં, પરંતુ કદાચ આ નાનકડું આપણું એવું ઇન્ટરવ્યૂ છે તો એની અંદર તમને મારે કંઈ પૂછવાનું બાકી રહી જતું હોય અને કદાચ તમારે કંઈ અમારા મિત્રોને કહેવું હોય તો તમે શું કહેવા માગશો?
બસ એટલું જ કહીશ કે ભાઈનો સ્વભાવ બહુ મસ્ત છે અને એમની યુટ્યુબ ચેનલ છે, તો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર વધારે શેર કરજો, જેથી આ ઇન્ટરવ્યુ બધાને પહોંચી શકે. અને મારો મેસેજ બધી છોકરીઓ માટે એ છે કે કોઈ બી કામ નાનું મોટું હોતું નથી, બસ આપણે સાચા રસ્તે ને સારું કામ કરીએ તો ભગવાન માતાજી આપણા સાથે હોય છે. તો બસ મારો અનુભવ એવું કહે છે કે બધાને કામ કરવું જોઈએ, એમ કે કોઈ બી કામ નાનું મોટું હોતું નથી. તો હું એ જ કહીશ કે બધા કોઈનું પરિવારનું કે અથવા કોઈનું વિચાર્યા વગર બસ કામ કરો ને આગળ વધો.
મિત્રો, શિયાળાની કડકડતી ઠંડી છે અને હલકાઈ મારવા માટે સ્વેટર નથી પહેર્યું, પણ અંદરથી શરીર બહુ ધ્રુજી રહ્યું છે, એટલે હવે ચા પીવી પડશે. અને બીજી વસ્તુ એ છે કે બેનને પણ સમય થઈ ગયો છે, એમને પણ ઘેર મોકલવાના છે, તો જલ્દીથી આપણી કુંવાસી આપણી બેન એમના ઘેર સહી સલામત જાય. એમનો સમય આપણે વધારે બગાડવો નથી. ફરી ક્યારેક નિરાતે સરસ મજાનું એમનું ઇન્ટરવ્યૂ કરશું અને આ ઇન્ટરવ્યૂ તમને ગમ્યું હોય તો આ ઇન્ટરવ્યૂને વધુમાં વધુ લોકો સામે શેર કરો, લાઈક કરો અને સારી એવી કોમેન્ટ કરો અને આ ઇન્ટરવ્યૂને આગળ વધારો. જય હિન્દ, જય ભારત.
જય માતાજી.